શહેરના ચિત્રા નજીક આવેલ ગાયત્રી ધામ મંદિર ખાતે એકત્રીસ માં નિમિત્તે એકત્રીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગર રાજકોટ હાઈવે ચિત્રા નજીક આવેલ ગાયત્રી ધામ મંદિરે ગાયત્રી ધામ નો એકત્રીસ માં નિમિત્તે એકત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ગાયત્રી માતાજીના ના સોળસો પચાસ પૂજન જ્યોતિ કળશ પૂજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો ભાઈઓ તથા મોટી સંખ્યામાં એકત્રીસ કુંડી આપી ધન્યતા અનુભવી હતી

પોના ઉતિમાં દાંધ છીનામો ભાવથે પોના ગોં સ્વાહા ઓં સ્રભવવા પોના ગોં સ્વાહા હીં જીં